મોર્નિંગ, welcome, ફરી સ્વાગત છે તમારું બધાને નવા બ્લોગમાં. અત્યારે સવાર સવારમાં એક મગજમારી થઈ ગઈ છે વાળ બાબતે. હું મગજમારી છે?
કાંઈ નથી, આલ્યો દવા પીવો ને તો નથી કેવું અહીંયા.
ને કહેતો ખરી હું ને કહેતો ખરી, મોઢું ચડાવી દીધું તો દેખાય. એમાં એવું છે, એ કહે છે વાળમાં કલર કરાવી નાખો ને હું ના પાડું છું. ઘણા વ્યુઅર્સ સુધી ના પાડે છે. તો વાળમાં કલર હવે વ્યુઅર્સનું માનવું કે વાઈફનું માનવું સમજાતું નથી. હવે જોઈ છીએ આગળ, કલર તો કરાવવો પડશે, કરાવવો છે, પણ મને એમ હતું અઠવાડિયું ખમી જાય, પણ હવે અઠવાડિયું ખમવા દે એવું મને લાગતું નથી. હવે નીચે તૈયાર થઈને ઉતરી ગયો છું ને હાથમાં છે દવા. દવા વખતે ડૉક્ટરે ફેરવી છે. બા હજી સુતેલા લાગે છે. કેમ છે તબિયત સારી છે બા? રેડી? હાવ ફર્સ્ટ ક્લાસ? તો થોડું સારું છે, હાવ નથી સારું. અને આ બેન ખાતા હોય ત્યારે ફોન લેવાની છૂટી છે એટલે ખાય છે હારો. હા, તારે આખો દી ખાવાનું ચાલુ રાખવું પડશે ને તો ફોન હાટું. સવારના સાડા નવ થઈ ગયા છે, બહુ મસ્ત નીંદર કરી લીધી. ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. ફરી સવાર સવારમાં મસ્ત રીંગણાનું શાક છે, એટલે કશુંક પ્લાનિંગ પાછું બની ગયું છે. અને ભાખરી પણ થઈ તૈયાર છે, એટલે અત્યારમાં બપોરની છે, બપોરની ભાખરી ને બપોરનું શાક ને તૈયાર થઈ ગયું છે સવારમાં, એટલે પાછું આજે કંઈક પ્લાનિંગ હોવું જરૂરી છે. તો આપણો નાસ્તામાં શું છે? હા, ચા દૂધને સાથે ગાંઠિયા કે પાપડી. મારે બહાર જવાનું છે, બહાર ના ના ઓલપાડ બાજુ કઈ કામ છે? બોલો, યોગી ચોકની ઓલપાડ બાજુ જવું છે, કઈ કામ હોય તો ગયો.
ઓલપાડમાં કોઈ હતું નથી.
ઓલપાડ તમારે વાસણ બાસણ લેવા જવું હોય તો ત્યાં મોટી દુકાન છે. પોણા બારે અત્યારે અમે હું ને બા અહીંયા ઘરે બેઠા છીએ. ઘેરે બૈરાવ છે નહીં બાયું, કેમ કે એ ગયા છે વાળ કપાવવા અને બીજું શું કામે ગયા, ચપ્પલ લેવા અને એવું બધા કામે ગયા છે. અત્યારે પોણા બારે જો મહેમાન આવ્યા છે હિયુ બેન. હું શું લેવા ગઈ છે હિયુ? હે, શું આપે જાનું? તો અહીંયા તો અહીંયા તો અહીંયા તો ટકી. જો અત્યારે બાની તબિયત છે ને ધીમે ધીમે સુધારા ઉપર છે, પણ હવે આ દાંત ફિટ કરાવવો પડે એમ છે. ખાવાનું હાલતું નથી દાંતના હિસાબે અને ડાયાબિટીસના હિસાબે ભૂખ લાગે છે, બધું ભેગું થઈ ગયું છે. બાળકો હવા મળ્યા છે સ્કૂલેથી ને આવતા હવે જાનુબેન એણી કાઢવાનું ચાલુ કરી ગયું છે. એટલે એ આમ રહેવા દે નહીં જાનો બી. હા, નહીં તો દીકરો પણ આવી ગયો છે અને સીધે સીધો રસોડામાં વયો ગયો છે. શાક એનું થઈ જોવે છે બી. અમારા છોકરા છે ને પેલા સ્કૂલેથી આવે ને એટલે રસોઈમાં શું છે ને એ જોવે, સ્કૂલ બેગ ન કાઢે, યુનિફોર્મ ન કાઢે, બસ રસોડામાં ડાઇનિંગ ટેબલ ઉપર કઈ વસ્તુ તૈયાર થઈ છે એ પેલા જોવે. એટલે તમે એના શરીર જોવો છો ને એમ છે, એટલે છે. તમે બે આવીને હું હું ગયો હતું એ ભાઈ
ટ્યુશન નથી જવાનું ને?
પણ નીંદર આવે ત્યાં
હમ.
ટ્યુશન નથી જવાનું એટલે એટલે હે હા હા તારે જાગરણ છે. તો ફોન આવી ગયો છે અને સમાચાર આવી ગયા છે કે યુકે વાળા, લંડન વાળા આવી ગયા છે અને મુંબઈ ઉતરી ગયા છે. હવે મુંબઈથી એક ગાડી એવી મોકલેલી છે, ખાલી સામાન ભરીને વહી આવવાના છે અને આ બધા છે ને ટ્રેનમાં આવવાના છે. રાજુભાઈ, અસ્મિતાબેન, ગુલાબ ગુલાબ તો હું, ગિરીશભાઈ અને ભૂમિ અને છોકરાઓ બધાય, એ બધા આવવાના છે ટ્રેનમાં. એટલે ટ્રેન સાંજે સાડા છ વાગે આવશે અને આ ગાડીમાં સામાન છે એ બધો નીકળી ગયો છે ત્યાંથી એમનો, એટલે સાંજે આજે પહોંચી જાય. આપણને તો આજ મળે કે ન મળે એની ખબર નથી, પણ આજે સુરત આવી જશે.
ખોટું માની જાય પાછા.
શું થયું બા?
એ કે મારી મમ્મી આવે તે હું ખાઈશ, હું કેમ નહીં ખાવ, ભલે કે
હવે તમે દેતા નહીં એને ખાવા,
એ મારી મમ્મી દે તો જ ખાવ એમ.
પડી જાય હો બા. બા તું બહુ વળખામાં. બપોરનું લંચ તો પતી ગયું, પણ હવે ઘેરે છે ને જાનુ ને મમ્મી ને બાબુ નથી ને એટલે બધું કામ આવી ગયું જાનુ ઉપર. એટલે હવે જો એક પછી એક બધું કામ પતાવવા મળી છે. ડાઇનિંગ ટેબલ આખે આખું એણે સફાઈ કરી દીધી, વાસણ બધા ઓલા મૂકી આવી છે રવાડામાં, ચોકડીમાં. અને હવે શું કરે છે આ?
એક સરખા જ બધા.
એ તમે કયો એ પહેલાં લેવા આવી ગઈ જોયું. શાક ને બધું ઢાંકવાનું થી માંડીને એ આમ
કાંદો લીધો. દેખાય હવે?
એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં.
હે,
કાંઈ નહીં, આમ નીચે મૂકી દે, આમ મૂકી દે.
ત્યાં મૂકી દે નીચે, આ ભાઈ ખાવું છે.
દેખાય હવે?
દેખાય તો ખરા જ ને, પીળું તો પડે. દાદાને ખાતા ખાતા શાક થોડુંક દેખાય તો ખરા. શર્ટ બદલવો પડે કે રજા પાડવી પડે ઓફિસે, બે બે વાત એક થાય.
ઓફિસે નથી જવું, ડોક્ટર પાસે જવું છે સાતમાં.
હા, ચાવી લઈને હાલ મારો દીકરો, જલ્દી દોડ. તો કેમ હાલે? સાયથી ધીમે ધીમે હાલે. ઓ સ્લો મોશનમાં લે હાવ. કેમ એટલું બધું ધીમે હાલ છો? વજન વધી ગયો? હઈ, એ રવા દે, બગડી જાય નહીં તા એમ ન કરે હાથે. નહીં નહીં, હે ધીમે ધીમે હે દીકરા, હે નહીં ધીમે કે એનાથી ઊંધો કેમ હાલ? આવી ગયો ટાઈમે ટ્યુશન હતી હો. થોડોક વહેલો આવ્યો, મોટો આવ્યો તો રેડી થઈ જશે. નૈતિકભાઈ ભાણુના ખમણ ખાય છે.
શરમ નથી આવતી?
સર ના, શાક અમે મોડું ખાધું ખબર છે,
શાકમાં મીઠું નાખતા ભૂલી ગયા પાછા. બે બે શાકમાં
આને ખાધું પૂછે કે મસ્ત છે.
બટાકાના શાકમાં મીઠું નહોતું.
પોતાને ક્યાં વાગ દેખાય?
ના ના, રીંગણામાં હતું જ તે.
હતું.
રીંગણામાં હતું,
રીંગણા.
અહીંયા બટાકા
નહોતું ભારે જ ને જરીક ઓછું લાગ્યું હશે પણ હશે.
એ તો બધું બરાબર છે, પણ તમે ચાર વાગે આવ્યા, હું શોપિંગ કરી, હું કર્યું એ તો કયો.
બેને બટાકા કાંઈ નહીં કર્યું.
બકલ લેવા કે નહીં?
આજ શું કર્યું
પરેશભાઈ કીધું તો રોડે બેહત બેઠા હતા.
બધાને જ રહેવાનું ન હોય કઈ.
બધાને?
પરેશભાઈ કીધું તું સાંજે સાત વાગે આવશે તો કીધું હાલો ભૈયા.
તો પણ બાર બાકડા જઈને બેસી જાવ. હજી હજી તો ચાર જ વાગ્યા, ત્રણ કલાક પછી
બાકડા ન બે બાકડા તે હાથ કરાવે. હાલો તો
બાકડે હું કામ આવ્યો? આમે બે ટીએસ નો બાકડો છે ત્યાં લગી ગયો.
ત્યાં આવી જાવ, બરાબર છે.
સારા લાગે બાકડા.
હે શું કર્યું એ તો કયો.
કાંઈ નથી કર્યું ભાઈ.
તો તમે ગયા હતા? હું કાંઈ નથી કર્યું તો.
આટો મારવા.
ઓ my God, આખો દિવસ આટાનો.
આવડો મોટો એને આટો માર્યો. મમ્મી, કેટલી જોડી?
અભિભાઈ ટ્યુશન તે આવ્યો અત્યારમાં. તું લાગે મોડો આજે આવ્યો એવું લાગે. સાડા ત્રણે આવી જાય રોજ, સવા ત્રણે આવી જાય.
આ પંદર મિનિટ ઉધાર બે.
આજ મારે એક છોકરો નથી આવ્યો છે.
એ કેમ નથી આવ્યો?
હા મમ્મી,
ફોન તો કર.
બસ ની વાટે બેઠો છે.
કેટલી જોડી ચંપલ લીધા?
એક છોડી લીધો.
હા, દાંત ફીટ થઈ ગયા લાગે છે. દાંત ફીટ થઈ ગયા એટલે કેમ ચહેરો આવ ફરી ગયો એવું લાગે?
હે એ ભગવાન શેરો
આમ કરો તો દાંત ફીટ નથી થયા તો કેમ મોઢો ફરી ગયો એવું લાગે?
ઠીક છે ને?
હે, અલગ થઈ ગયો એવું લાગે હાવ. કઈ ઇન્જેક્શન માર્યું તું?
કઈ નહીં, એમાં કઈ
આ વખતે આમ અંદર દાંત રહી ગયા હોય એવું લાગે ઉપરના. હા બા, આ ચહેરો કેમ ફરી ગયો હોય એવું લાગે હાવ?
ચા પીવાનો છે બાકી. એમ
ઈ કે છે
આગળ ઉપરથી અંદર નથી લાગતો? લાગે છે હું નહીં.
મોટા અંદર રહી ગયા.
હા, ઉપરનો તો અંદર વહી ગયો એવું લાગે. બા ને દાદા ત્રણ વાગ્યાના ગયા હતા દાંત રિપેરિંગ માટે, તો ફીટ તો કરીને આવ્યા, પણ મને કંઈક મિસ્ટેક લાગે છે. તમને કઈ ફરક લાગતો હોય તો કહેજો.
નહીં
ચહેરામાં આગળના વિડીયામાં જોયા હોય એમાં ને અત્યારે બાના મોઢામાં કઈ ફરક છે કે નહીં? મને થોડોક થોડોક લાગે છે, દાદાને નથી લાગતો. કોને ખબર, મને કેમ લાગે છે. અને પાછા થાકી ગયા છે આવી. રિપોર્ટ બિપોર્ટ તો બધું નોર્મલ આવે છે, પણ હવે ઠાક લાગે છે. અત્યાર સુધી કોઈ ઠાક નહોતો લાગતો, પણ હમણાં થાકી જાય છે.
જાડા
હમ હમણાં તબિયત થોડીક એવી ખરાબ થઈ ગઈ હતી, થોડીક લૂઝ મોશન ને ઉલટી ને એવું બધું થઈ ગયું હતું ને, એટલે એના હિસાબે શરીરમાં થોડુંક પાણી ઘટી ગયું. એટલે લીંબુ શરબત પવાતું નથી, એટલે ખાલી પાણી પીધા કરવાનું રે.
લીંબુ વાળું પાણી જ પીવું છું.
લીંબુ વાળું જ પીવું. હા, ખાંડ વાળું નહીં ને, એમ લીંબુ પાણી પીવા કરે એટલે આમ કાંઈ વાંધો નથી, પણ હવે થોડોક સમય લાગશે રિકવરીમાં. દાંતમાં થાય ને દવા આપે કે દુખાવો બુખાવો
કાંઈ નહીં. મેં કીધું અત્યારે હજી એવી કઈ દવા ઓલી ચાલુ થઈ ગઈ એમને એમ એટેક હજી કેમ ન આવ્યો એમ. મેં કીધું તે તમને કેમ ઉતાવળ છે એમ.
એટલે તમારે કે બા છે એને આપો ની એટેક.
પૂછની વીડિયો કોલમાં વીડિયો કોલમાં કે નવરા બેઠા છે એ તારા સમાચાર પૂછતા હતા.
મેં કીધું મારે ચંદ્રાને આવવું હતું પણ એ આવ્યો ને આવ્યો તો કેતો.
નવરા બેઠા છે તાકડી મજા કરે.
ડોક્ટર સાહેબ એમ કે એટેક અત્યારે ન આવે તો ક્યારે આવે? હવે એટેક ને કઈ ટાણું હવે નક્કી નથી થયું. હવે તો નાના ને આવી જાય ને મોટા હો વરસ ક્યાંય લે છે.
હા, પણ એવું છે કઈ
હા, તો ફાઇનલી ગુલાબના ભાઈ અને ભાભી આવી ગયા છે અને આજે નહીં તો કાલ કાલ અહીંયા આવશે, લગભગ કાલ દિવસના આવશે. અને કાલ સાંજે તો મળવાનો છે, ફિક્સ જ છે. હા, બધા જો અત્યારે લાઈવ જોવે છે જેડી પટેલનું. અને ગિરીશભાઈ ને ભૂમિકાને પહોંચી ગયા છે. ટાઈમ થયો છે છ વાગ્યા ને પંદર મિનિટ અને છ ને પંદર મિનિટ અત્યારે સસરાને ત્યાં જય જયદીપભાઈ લઈ આવ્યો છે અને એને ત્યાં અત્યારે શું કહેવાય welcome welcome ceremony ચાલુ છે, તો એ લોકો એન્જોય કરે છે.
વેદાંત જવાય છે? Vedanta, એ Vedanta.
શું છે, હું આવતા હવે ટ્યુશનમાંથી આવીને સીધું મોટા બગાડો છો? હે જાનુબેન, હે જાનુબેન, સાડા છ વાગે જાનુ ટ્યુશનમાંથી આવી અને આવતા હવે સીધી કેરી ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. અને વેદાંતભાઈનું રેગ્યુલર ફોનમાં મથવાનું અને બાનું હોતી કામ ચાલુ છે. અને અત્યારે અમે જોઈએ છીએ, એન્જોય કરીએ છીએ. મેં થોડીક વાર પહેલાં જયદીપ પટેલનું લાઈવ જોતા હતા, એ તમે બધાએ જોયું હશે લગભગ. તમારું નહીં આમ તો એ જોવાની મજા આવી હતી, કેમ કે થોડીક સરપ્રાઈઝ હતી અને એ લોકો આવી ગયા એની ખુશી હતી ઝડપથી. જાનુબેનના મામા મામી આવી ગયા છે, તો અહીંયા ક્યારે આવશે જાનુ? હે, નથી ખબર? ફોન નંબર ન હોય તો કા અત્યારે તો આમ તો વોટ્સએપ કોલ થાય અત્યારે કરવો તાર. હે, આજે એનો લાઈવ ચાલુ છે એટલે આપણે પછી કરશું. હા, મોઢામાંથી બોલ નહીં કઈ.
મોડામાં કેરી હે.
હા, તો કેરી ખા. સાહેબ ને બાજુ પાડોશી આજે અમે ઘેરા કેટલા સમય આવ્યા છે, ચા તો પાવી પડે કે નહીં? લા લા, મારે ચા પીવી. હાલ તો
છે આવું તમારા ભાઈ હતી.
હાલ બધા.
જો ચા બને પણ આમ આમ આપવાની.
લઈ લો મારું દૂધ કરો.
લે,
પાયા કરો તો કઈ નહીં.
આ કેવા માણસો છે, ચા આપી નહીં. હું છું ગાડીનું બેટા
હરખી થઈ ગયા હવે.
કેમ હરખી થઈ? હું છું તું બંધ કેમ પડી?
મને આવું ખબર.
મને હું ખબર વાળી એમાં રિઝર્વમાં કેમ નહીં તને આવડી ગયું કે નહીં આજ?
હા.
બસ તો હવે છે ને ઉપરના ઉપર લે ને એ એટલે રિઝર્વમાં, નીચે લે એટલે ઓનમાં. જદી પેટ્રોલ પુરાવો ને ત્યારે ઓનમાં લઈ લેવાનું, ઓકે?
હમ.
એટલે પછી આપણને ખબર રહે કે પેટ્રોલ પૂરું થવા આવ્યું છે. રિઝર્વમાં આવે ને એટલે પાછું પુરાઈ નાખવાનું. પેટ્રોલ પુરાવતું જાશો કોઈ દી ગયો
પણ હું પેટ્રોલ પુરાવાનું હોય તો હોય જ તમારે પેટ્રોલ.
<laughs> ગાડી લઈને?
એટલે મારે આગું જવાનું ન હોય એટલે રિઝર્વમાં ગાડી હોય તો પોગી જવું એમ.
આજ રિઝર્વમાં આવી એવું છું તું જો લઈને જો એમાં. હા, આજે કોકે કોમેન્ટ કરી હતી કે અભિનય વ્લોગમાં વધારે લઈજો, એ શરમાય છે ને, એ બોલે છે ને, એ જોવાની મજા આવે છે. પણ આ વિડીયો હું જોઉં છું ને એમાં જો આમ મોઢું જ આ બંધ નથી કર્યું, આમ રાખીને જ વાત કરી, એટલે શરમાય છે ને એ જ લોકોને જોવાની મજા આવે છે.
હા.
હે
આ બે કેવા શરમ
નહીં, વેદાંત તો એટલો બધો નથી શરમાતો, નૈતિક શર્મા પણ તોય પાછો એ ક્યારેક તો ફોર્મમાં આવીને વાતો કરે.
નહીં.
આ ભાઈ તો કાંઈ જો આમ કેમેરા ફોન લો ને એટલે એનો તો મોટો જો અને સામું જ નહીં આવે અને એને કેમેરાની શરમ જ કેમ લાગે એ જ ખબર પડતી. હા, છોકરો દાઢી કરાઈ એવો તારો, એમાં બ્લેડ વાગી
કેવી પણ આમ જો ખરા.
હાથે કરી ન્યા કે ઓય બાપા
માંડીનો
ઓ ઉમે થોડા શ્વાસ નથી લેવો તો ઓ
શ્વાસના દીકરા, પણ એટલું બધું કેમ ભાગે? એવું થોડું ઢવડવી જ પડે,
એટલે ભાઈ, આમ ભૂલમાં થઈ જાય તો શું કરવાનું?
પણ એટલું બધું ન ઢવડવાનું હોય ભૂલમાંથી. એમાં તારે ઓલું છે ને આ ગળે ઓલું શું કહેવાય, ન્યા ક્યાંક ધ્યાન જ રાખો, ન્યા સુધી પોગવાનું જ ન હોય, ન્યા સુધી તાર દાઢી હતી નહીં.
મેડમ છે. એટલે ભાઈ, આમ આમ કરતો તો વહી ગઈ, શું કરવાનું?
આમ કરતો જોવા દે. ઓહો, ઉતાળ હજી આમ પાછું તો અહીંયા વાળ રહી ગયા, અહીંયા બધે વાળ રહી ગયા.
ઝડપી તો બહુ ગામ પાછો.
જો આ તો મેં ને વેદાંતે બે શરત મારી છે કે આ ઓવરમાં વિકેટ જાહે અને હું કહું છું નહીં જાય, એ કહે છે વિકેટ જાહે, હું કહું છું નહીં જાય. આર્ચરની પહેલી ઓવરમાં વિકેટ ગઈ હતી અને કીધું તું પહેલી ઓવરમાં વિકેટ જાય એટલે ગઈ હતી, એટલે એને થોડોક આત્મવિશ્વાસ વધી ગયો છે. પણ આ ઓવરમાં વિકેટ નહીં જાય એ કન્ફર્મ છે. તો બે બોલ તો થઈ ગયા છે, હજી વિકેટ ગઈ નથી, ચાર બોલ બાકી છે.
ચાર બોલ બાકી.
અને પાછું લાઈવ વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે એટલે તારો ખોટ ફરાય તો નહીં જ. પેલા શરત હે ને સહી તો કે
શરત તમે કહો એની.
ઓકે, હું કહું એને પછી કહું તો હાલશે કે પહેલાં કહી દઉં?
પેલા કહી દો
શું કેવું?
કે
હા ભાઈ, એની શરત કેવી આને?
હું હું પૌષ્ટિક ખવડાવવાની. જો આ નથી ખાવાનું.
એને તો ખાવા સિવાય બીજી વાત નહીં. વિડીયોમાં લે, એ તારો છોકરો એમ બોલે તો.
બે દી
હે,
બે દી ફોન તમારે લઈ લેવાનો.
ચોવીસ કલાક તો જવા દે આંટી, ચોવીસ કલાક તો જવા દે.
બે દી
બર્ગર ને કેટલી કલાક
બર્ગર ના આઠ કલાક જ છે.
આજ બર્ગર ખાધા? એવું ન કરું, ન ખાધા કરો.
ના, શું કરવું આપણે? કઈ મળવું જોઈએ ને બીજું. બે દિવસ સુધી એનો ફોન લઈ લેવાનો.
કેટલા બોલ? ત્રણ બોલ થઈ ગયા છે. હવે આ આ આ રહી ગયો, રહી ગયો ક્યાંય વચ્ચે હતો.
બે દિવસ ફોન લઈ લેવાનો.
ચોથો બોલ પૂરો, હવે બે બોલ રહ્યા છે ભાઈ.
અહીંયા આમ દેખાડો.
તારો ચહેરો આમ જોવરાવાનો છે.
ને
લાસ્ટ બોલ, લાસ્ટ બોલ.
યશવંતરાય.
હા, ખાલી થોડુંક એવું લઉં છું. કેમ કેટલો સિરિયસ થઈને ટેસ્ટ મેસેજ જોવેલા છોકરો
હા, મેં કઈ સિરિયસ નથી.
નહીં. હાલો, છેલ્લા બોલ, છેલ્લા બોલ. આનો ચહેરો મૂંઝાઈ ગયો છે. આર્ચર બોલિંગમાં આવી રહ્યો છે, ફાસ્ટ બોલિંગ કરી રહ્યો છે અને છેલ્લા બોલે ડોટ બોલ ગયો છે. અને વેદાંતભાઈ શરત હારી ગયા છે અને મોઢું બગડી ગયું છે.
કાલે કોલેજ જવું પડશે એટલે કરે જતો.
હલોમાં કામ
કેમ?
કાંઈ જોતા હસના અહીંયા
નથી એટલે.
હે,
હેઠું બેહા હે.
બ્લુમાં
તમને કઈ કામ નથી એટલે
તારે શું કામ છે?
આવું છે મારે, હું વાંચવા જાઉં.
વાંચવાનું? ઓ my God, ઓ જોઈ લે, વાંચવાનું છે.
વાંચવા શીખવા
અરે આ તો વાંચ.
એ
રહોડામાં તો પાકડ પડે છે.
સાસના પૈસા બનાવવા.
હમા તો નહીં થાય જગ્યા. હાલો હવે કેમ નથી હમાતું? પેલા તો હમાઈ જતું.
આના લપસીંદર હોય ને રોટલા રોટલી
હમ લપસિંદરો વધી ગયા છે ડાઇનિંગ ટેબલ ઉપર.
કેમ મૂકતો જાવ?
એક લપસિંદર, બે લપસિંદર, ત્રણ લપસિંદર,
રોટલા લેવા હાલો. એમ નહીં, આમ ઓલું તો ફિક્સ જ હોય શાકના રોટલા, એટલે બધું અહીં
એમ જ રખાય. ફિક્સ વાળું સારી સિસ્ટમ હતી. આ લપસિંદર વાળું વધી ગયું છે.
કેમ છે?
બીજું ત્રીજું વધી
એક મિનિટ, એમ મને
જાય. દૂધ દે તમારે તાર.
દૂધ આપો તો.
રોના દૂધ લઈ લો તો.
હવે કોઈ કહેવાનું બાકી છે?
પણ દૂધ લઈ લો.
હા, તો બાકી હતો. કેમ
અરે આવું કેમ છે દૂધ આપે?
કેવું
કેમ ઓછું દૂધ ને?
નથી હું આમ દૂધ છે
સરસ, કાંઈ નહીં.
નહીં નહીં નહીં, તે ખાધું
હવે.
હા, નહીં,
દૂધ?
કેમ ઓછું?
મોટા નથી થાય, નથી સારું ને.
હું કે કાંઈ નહીં એમ.
પણ નથી ખાધું.
એનો મતલબ નહીં ખોટું નથી કહેતો ભાઈ, કંઈક છે પ્રોબ્લેમ.
મેં તો સાગડે કઈ
આ તો પણ સાથ જ નહીં દર વખતે કોઈ દી ન હોય.
તો વિજય સાહેબ
કેમ લાગે દૂધમાં કઈ વાંધો?
તમારે તને
લે.
હા, દૂધમાં કઈ વાંધો લાગે?
આવે છે વાંહે સ્મેલ આવે છે.
બે જણાની વાયસ આવે છે.
એ નહીં આવે છે સ્મેલ.
પી જો હા, આવે આવે છે, આવે.
હા હા હા,
પી ગયો પાછો કે આવે છે.
કઈ ન હોય.
અમુક જીવન પાછો મને આવી કે તમે આવી રહ્યો છો, મેં નહીં સામે.
માધવપુરમાં જ કાંઈ નહીં.
કોઈ નહીં ખાધું.
આપણે જવાનું થાય હોય ક્યારેક પછી ત્યાં બધા હોરી નાખશે બહારથી.
લાવો ગોબરો પાછો કઈ
એવું નહીં લેતા.
મા દીકરો બે ક્વોન્ટિટીમાં માલ કાપે છે.
બેન ભાઈ.
સાસ દે ને.
દહીં દહીં ને દૂધી ને ભાખરી, ત્રણ વસ્તુનું મિશ્રણ. આજે પાછો મોજ મસ્તી અને આનંદ સાથે એક દિવસ બીજો સમાપ્ત થયો. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં અને નવા માણસો સાથે મળીએ. કેમ કે તમને બધાને ખબર છે કે ગિરીશભાઈ અને ભૂમિકાબેનને આવી ગયા છે અને આવતીકાલે છે ને એક પ્રોગ્રામ છે, એમાં બધા ભેગા થવું પાછા અમે. એટલે કાલનો વ્લોગ ખાસ જોજો. આજનો જોજો જ તે, પણ કાલનો પણ જોજો. કાલે તો એ બધા સાથે હશું અને મજા કરશું ને વ્લોગમાં લેશું. ચાલો મળીએ આવતીકાલે.